વ્યવસ્થાની બહાર તમે ઊભા હોવ ત્યારે આ ટોળામાં ઊભા રહીને વ્યવસ્થાની ટીકા કરવી કે સરકારની ટીકા કરવી એ તો બહુ જ સરળ કામ છે, પણ જ્યારે વ્યવસ્થાનો તમે હિસ્સો બનો અને વ્યવસ્થાનો હિસ્સો બન્યા પછી જ્યારે આમ જનતા તમને સવાલ પૂછતી થઈ જાય ત્યારે સવાલ પૂછનાર લોકો પણ તમને ન ગમે એવું બને. આ સ્થિતિ આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની થઈ છે. gopal italia જ્યારે ધારાસભ્ય નહોતા ત્યારે મોટા અવાજે લોકોનો અવાજ બનતા હતા, પણ આજે હવે ધારાસભ્ય છે અને લોકો તેમને સવાલ પૂછી રહ્યા છે. આવી ઘટનાઓની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. જ્યારે તમે સરકારમાં નથી અથવા વ્યવસ્થાનો હિસ્સો નથી ત્યારે સરકારની ટીકા કરવી કે વ્યવસ્થાની ટીકા કરવી આ તો બહુ સહેલું કામ છે. સહેલું કામ gopal italia લાંબા સમયથી કરી રહ્યા હતા. લોકોના પ્રશ્નો સરકારને પૂછી સરકારને મૂંઝવી રહ્યા હતા, સરકારમાં બેઠેલા લોકોને ભીસમાં લેતા હતા અને સરકાર મુશ્કેલીમાં આવી જાય તેવી સ્થિતિ નિર્માણ તેઓ કરી રહ્યા હતા. અને એટલે જ વિસાવદરની જનતાને એવું લાગ્યું કે આ આપણો ચહેરો બની શકે, આ આપણો અવાજ બની શકે. ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ પોતાની આખી મશીનરી કામે લગાડી, છતાં ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થયો. gopal italia ધારાસભ્ય થઈ ગયા. પણ ધારાસભ્ય થઈ ગયા પછી જ્યારે લોકો તેમને સભામાં સવાલ પૂછવા લાગ્યા ત્યારે આ સવાલ તેમને આકરા લાગવા લાગ્યા. લોકશાહીની વાત કરનાર gopal italia ભાજપ જેવા થવા લાગ્યા અને તમે પૈસા લઈને 5,000 10,000 લઈને અમને સવાલ પૂછો છો તેવો આરોપ પ્રશ્ન પૂછનાર ઉપર કરવા લાગ્યા. પણ આ કાયમી આ આરોપ ચાલે નહીં. અત્યારે સ્થિતિ ઘેડ વિસ્તારની ખૂબ જ ખરાબ છે, કારણ કે વરસાદી પાણીએ હજારો ખેડૂતોની ખેતીને બરબાદ કરી નાખી છે. કોંગ્રેસના પાલ આંબલિયા આ માટે મેદાને પડ્યા છે અને હવે આમ આદમી પાર્ટીના નેતા pravin ram પણ ઝંપલાવ્યું છે અને ઘેડ વિસ્તારના ખેડૂતો માટે તેઓ પદયાત્રા કરી રહ્યા છે. આ પદયાત્રા જ્યારે Keshodના બાલા ગામે પહોંચી ત્યાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે એક ખેડૂત ઊભો થાય છે અને gopal italia માઇક ઉપર સવાલ પૂછે છે કે ગોપાલભાઈ, તમે કેટલાક સવાલોને હવે ઈરાદાપૂર્વક પડતા મૂકો છો, તમે કેટલાક સવાલો હવે વિધાનસભામાં પૂછતા નથી, તમે કેમ બદલાઈ ગયા છો? તમે કેમિકલયુક્ત પાણીને કારણે ખેતી બરબાદ થઈ રહી છે, નદીઓ પ્રદૂષિત થઈ રહી છે, તેના વિશે કેમ બોલતા નથી? સાંભળો આ ખેડૂતની વાત, ખેડૂતની જુબાની.
એ વાત કરો. અને ઘેડનો મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે. શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે, બરોબર? એ ભૂલાતું નથી. પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ઘેડ વિસ્તારનો. સરકારની તમે ગમે એને આમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ઘેડમાં પાલભાઈ આંબલિયા છે, બરોબર? એમાં તમને બોલાવ્યા હતા, તમે એક બિન રાજકીય હતું, આપ વાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. અને ગોપાલભાઈ, લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ. તમારે સ્વીકારવું પડશે. એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઉબેરમાં પાણી આવે, આ ઉબેરમાંથી ઓજિતમાં પાણી આવે છે, બરોબર? બાકી લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો. યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોણ? પૂરું થઈ ગયું. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકીએ યાત્રામાં. લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ. તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આ પ્રશ્ન. હા, બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતે ઘણા ફોન મેં તમે કીધું હતું હું વિધાનસભામાં પ્રવીણભાઈ, આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એની વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી. એ પ્રમદી અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.
તમે આ ખેડૂતની વાત સાંભળી. આ ખેડૂતે એવું પણ કહ્યું ગોપાલ ઇટાલિયાને કે તમે એવું ન કહેતા કે હું 5000 રૂપિયા લઈને પ્રશ્ન પૂછવા આવ્યો છું. gopal italia સાંભળતા રહ્યા, gopal italia પાસે જવાબ નહોતો. આ ખેડૂતે જે હિંમત બતાડી, ખેડૂતે જે સવાલ પૂછ્યો, આવો સવાલ આપણા 182 ધારાસભ્યને જો પ્રજા પૂછતી થઈ જાય તો આ ધારાસભ્ય અને સરકાર બંનેને કામ કરવું પડે. પણ આપણે માયકાંગલા થઈ જઈએ, ડરપોક થઈ જઈએ, લાચાર થઈ જઈએ તો આ 182 લોકો છે એ આપણા રાજા અને આપણા બાપ થઈ આપણી ઉપર રાજ કરતા રહે અને આપણે કંઈ જ ન કરી શકીએ તેવી સ્થિતિ નિર્માણ થાય તેમાં શંકા નથી. એટલે જ ફરી તમને આગ્રહની વિનંતી કરું છું કે તમે તમારા મતાધિકારનો ઉપયોગ કરો છો, તમારો નેતા પસંદ કરો છો, પછી એ ભાજપનો હોય, કોંગ્રેસનો હોય કે aam aadmi partyનો હોય કે અપક્ષ હોય, પણ તમારી સમસ્યા માટે તમારે જ બોલવું પડશે, લડવું પડશે. તમે નહીં લડો તો મરશો, લોકશાહીને પણ ડૂબાડશો. આ છે સ્થિતિ ગુજરાતની.
એટલે આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navjivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવી દો. મને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું તમારી વાત લઈ તમારી પાસે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.